મિત્રો, હું અત્યારે મુન્દ્રાની બાજુમાં ચાંદડા નાનું એવું ગામ છે, ત્યાં માલધારી લોકો વસે છે અને એમની મોઢેથી આપણે સાંભળીએ. દાદા, આપનું નામ શું?
અમારા ભાઈ આશાભાઈ.
આશાભાઈ.
હા.
આશાભાઈ, આપણી પાસે આ કેટલા ઘેટા છે?
રબારી.
આશાભાઈ રબારી, આપની પાસે આ ઘેટા કેટલા છે?
300, 400.
300, 400. મિત્રો, આપણને સાંભળીને નવાઈ લાગશે કે 300-400 ઘેટા છે, પરંતુ આમનું દૂધ નથી વેચતા. મેં એમની આગળ માવો માંગ્યો કે દાદા, માવો હોય તો જોઈ છે, તો કે નહીં, અમે દૂધ વેચતા નથી, અમે દૂધ આના બચ્ચાઓને જ ખવડાવીએ છીએ.
ના, કાંઈ નહીં. ના. બચ્ચા માટે.
વાહ. અને આની રોજી રોટી માટે ફક્ત ખાલી આના ઊનનો જ ઉપયોગ કરે છે.
બાકી કાંઈ નહીં.
વાહ. આના ઊનના કેવા ભાવ હોય દાદા?
આ 20 રૂપિયા જેવા ભાવ.
એટલે કિલોના હોય કે?
હા.
કિલોના ખાલી 20 રૂપિયા?
હા, 20 રૂપિયા.
તો આ કેટલો ટાઈમે ઊન થાય એમાં?
ઊન ઘણી થઈ જાય.
એમને કેટલા દિવસે ઉતારવાનું હોય?
6 મહિને, 5 મહિને.
6 મહિને. આ દાદાનું કહેવું એવું છે કે દર 5-6 મહિને આનું ઊનનું કટિંગ કરે ને તો લગભગ 20 રૂપિયા કિલો.
બસ ભાઈ, એ પેદા ભાઈ.
બસ. વાહ.
વગડા પડ્યા હોય.
મજૂર માણસની રોજી રોટી પણ આમાં ચાલે છે.
કાઢવી પડે યાર.
વાહ વાહ વાહ. તો દાદા, આમાં પૂરું થઈ જાય તમારે?
હા, હાલે પડે, દાલ રોટી નીકળે દાદા.
હા, વાહ વાહ વાહ, સરસ, ખૂબ ખૂબ ધન્યવાદ. આવી જ રીતે હું આપને એક ખેડૂત કે જેની રોજીરોટી હકાવે છે એવું જ અંજાર, આપના સ્વમુખે કયું ગામ છે ભાઈ? અમે ચાંદ્રોડા ગામ છે અને તાલુકો?
ચાંદ્રોડા. અંજાર.
અંજાર તાલુકાનું ચાંદ્રોડા ગામ છે અને તેમને અહીંયા ખેતી બાજુમાં જ ફાર્મ હાઉસ છે. આપનું શુભ નામ?
અરુણ શંભુ.
અરુણ શંભુ. આમાં આપણે ખેતીમાં શું શું ઉત્પાદન થાય ત્યારે?
વરહારે મગફળી થાય ચોમાસે.
હા હા શિયાળુ રાયડો ને ચોમાસામાં મગફળી થાય.
શિયાળુ રાયડો છે.
વર્ષમાં બે જ પાક લઈ શકાય એમ?
બે.
અને પાણી કેટલું અહીંયા?
પાણી કેનલ નું આવે.
કેનાલનું પાણી આવે. વાહ, સરસ, ખૂબ ખૂબ આભાર.
મગફળી ચોમાસા.
મગફળી ચોમાસા. આ રાયડાનું ઉત્પાદન કેટલું થાય આપણે વીઘે?
વીઘે આપણે એકરે હોય.
હા હા, આ એકરે. હા.
હા, એકરે 35, 30, 35 જેવું થાય.
હા, એક એકરે 30-35 મણ જેટલું ઉત્પાદન થાય. અહીંયા લોકોનો ત્રાસ ખરો કાંઈ?
ના, લોકોનો કાંઈ ત્રાસ લોકો ઢોર કાંઈ ત્રાસ.
હા, હા. બરાબર બરાબર. અને આ તો આકાશી રોજી છે.
આકાશી, આકાશી.
તો આમાં આપણે પાક નિષ્ફળ જાય કે એવું બને ક્યારેક?
નિષ્ફળ આગલા વર્ષે ગયો હતો.
હા હા હા
પણ બરોબર વરસાદ ટાઈમસર આવ્યો હતો એટલે કાંઈ નથી.
અને આમાં સરકારી સહાય મળે આપણે કઈ?
સરકારી સહાય મળી હતી, ઓણ મળી.
બરાબર, આ પાક નુકસાનીની હિસાબે. વાહ, ખૂબ ખૂબ ધન્યવાદ.